જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
માથા સૂરજ આવે તાણા તો ઉઠે છે. નાના 10 10 11 11 વાગે તો ઉઠા, કોઈ કોમ ધંધા જ નહીં, પડી રહ્યું છે આખો દાડો ખાટલામાં ને ખાટલામાં. ઘરના કોઈ કોમ કાજમાં ડોળો જ નહીં ને.
તાર બાપે દેશમાં મિલો બંધાય છે કે તે હું ડાયરેક્ટ જઈને ઓફિસમાં બેસી જાઉં?
ઓફિસમાં ના જો તો કોઈ નહીં, ક્ષેત્રનો કામ તો કરાવો. ના ના, ચાર પોળો તો ઉપડાવા આવો.
દાંતણ છે મોઢામાં હાકા કો હે કર સવાર સવારના પોરમાં.
તે ટાઈમ છે દાંતણ કરવાનો?
ના, તું કી તાણ કર, રાજીનામું લખેલું છે કે તાર બાપાએ દસ્તાવેજ કરી આલ્યા છે?
અને આ જટા કપાવ કે ભૂત જેવા લાગો છો.
તું આખી પેલા એના જેવી લાગે છે, બંધ કર.
અને ઉઠવાનું રાખો વેલા, તમારા નામની આળસો કાઢો ઘરમાંથી. ઉઠતા જ નહીં કે વેળા વળો ઘરની.
તું જતી રહે ને, મારે તો બધી વેળા જ છે.
તે જતી રહું.
તું જતી રહે, મારે તો શાંતિ થઈ જાય તાણ.
ના ના, જતી રહો પછી લેવા આવવું પડશે.
જોયા છે કે હું ફોટામાં લોટો મેલું?
જઉં છું, ઉપડાવા આવજો.
ઉપડાવા આવજો છે નહીં ઉપાડે તે હતી નેસે બેન ઉપાડી લેવાનું.
ના ના, કાલ મંદિરમાં જઈને ચોલ્લા કરાય, એના પછી તો ઉઠીને નાવાનો ધોવાનો કોઈ ડોળો જ નહીં ને. પેલા ઉઠતા જ નાવા ધોવા ના પતી જાય, પોણી મારે ઉપાડી ઉપાડીને લાવવું પડે.
અરે ઝાકલી તારી મોનો. હા, હું કરું જાવ છી હવાર હવારના પોરમાં મુઢામ દાંતણ છે ને મારે હારી બક બક કરે છે. ઉપરાવા આવજો ને તેડાવા આવજો ને.
તો લાલા જો તો ખરા આમ.
પણ તું જોયા વગર હેડ્યો, મારા મોઢું અધર હતું આકાશમાં અને તું જમીન ઉપર હેડતો હતો, મારા ચોથી દેખાય કે.
લાલા,
તો બોલો મારા વાલા,
હા, આપણા ગામમાં કોનડો વાળવાનો છે તે તારા જે લખ ના કે જે લખાવવું હોય ને પૈસા એ લખાવો.
રિહાઈને હેડ્યા છે? હા બોલો, લખી નાખ, લખી નાખ, પછી ઘેર જઈને પૂંછી નાખજે.
હા, છેલ્લા કોનુડો વાળવાનો છે
અલ્યા વાળવાને તો ફોલાઈને કે હેડો કોનો ભાઈ ઘેર તો પાછા આવી જ જોઈએ. ઈ શું પૈસા લખવાના? ઈવન કોઈ હું સન્માન કરવાનું છે? એ કોન્યાને તો ના પાડી દેજે.
એટલે
કોન્યો એ રોજ બે બે જણો લડી છે. ઈશ્વરભાઈ કાલે જ મને કહેતા હતા
પેલી સોડીઓની ગોર્યો પાછી નહીં વાળવાની. એટલે જે પૈસા લખાવા ને એ બધો લખાય. તમારે જે લખાવવું એ લખાવો લાલાભાઈ.
કે બંફોળી તાના આમ સીધું કે ગોર્યો વરાન છે પેલા કોનોજી કૃષ્ણ કનિયા રે એવો ને મારા બેટા મારા તમે શોખ આવો છો લ્યા, આવા ભેગા છો છો.
કેટલા લખાવું કે
નહીં હાલ તો કોઈ રૂપિયો મારા પાસે.
જે 2-3 હજાર રૂપિયા લખાવાય.
એ લખાવશો મેં ના ટાઈમ લખાવશો.
હા, અરે કાલ લખાઈ દેજો. કેટલા લખી દઉં કે જે લખાવું લખાય પેમસી આપણો
પેલા બોયડી બોર આવ્યો છે, કારણ બોર ખા હું આવું.
પુણ્યનું કામ છે, સોડિયાના કામમાં લખાય તો ભગવાન તને ઘણું હાલ છે.
હાલ્યું છે ને હાલ આટલું બધું સંભળાઈને જઈ હમણાં જ હાલ્યું છે ને જઈ હાલ એતરમાં તો જાણો છી બગાડ કોતરા તો દાંતણ કરવા દે.
ધંધા પાણીમાં
હવારે હવારમાં શિખર હું હોય અલ્યા લખાવ તો જાકો છે.
લે
હાલ નહીં લખાવા, અમારે લખાવ લખાવ છું. એ સૂર્યને અમારા હાથમાં જે હાલવા એ હાલ દેવ છે, અમારે કોઈ લખાવ તમે થાવા એટલે સાટી ખો છો ભેગા થઈ ખાઈ દો છો.
ખાવાનું કામ નહીં,
10 રૂપિયાની ધરા આપણે 100 રૂપિયાની દ્રાક્ષ ને 100 રૂપિયાની કાજુ અને મોય રાખી 3 રૂપિયાનો. તમે મારા બેટા જોનો છી લાડવા તો હાથ હાથ કે આપણા જેટલા સભ્ય છો કે 10 10 લાડવા અલગથી કાઢજો ઘેર લઈ જવા.
લાડવા બનાવવાના છે. કેટલા લખી દો? 500 લખી દો.
તમે નેકળવાનો છે હારો જોવાથી નહીં લખાય તો મારે લખાવતા લખાવતા
એવું નહીં કરતા અમે. કેટલા લખી દો કેજી? 500 લખી દો.
લખ બલાજી કપૂરજી 7000 લખ. તારા નામ હોય તો હું હાલી જા. તું જાન ભાઈ હોય અત્યારે.
મારો બેટો પોર બોલતો બોલી ગયો છું કે આ કુવાશો ને જમારે ને ઘોર વાળે, પણ મારું હારું થોડો ખર્ચો આવી ગયો દવાખાનાનો ને હેતીમાં કોઈ સાર ના આવ્યો. તે હું કોઈ સગવડ છે નહીં. ગામમાં સરપંચને વાત કરવી પડશે કે કોઈ સારો વ્યક્તિ એવો તૈયાર કરો ને કે ગામ વાળા બધા થઈ. ત્યાં સરપંચ સાહેબ,
ભાઈ બોલો.
હા, હું તમારા ઘેર જ જતો હતો, તમારા ઘેર જ જતો હતો.
હા,
લ્યો ને તમે વળી વાતમાં મળી જાય, મારો કોમ થઈ ગયું.
હું આ પંચાયતમાં જવું છે, શું શક્યો બોલો હળો જલ્દી. એટલે મારે પેલું પંચાયતમાં તહેવાર આવે છે તે જે કોમ હોય પૂરું થઈ જાય કે જતો આવું જલ્દી.
હોભળો સરપંચ, આ તહેવાર આવે છે એક જ હું ચિંતા ભરવાનો છું યાર.
હા, શેમ ત્યાં કોઈ પૈસા નહીં?
હું હોભળો, આ પોર હું આપણો ગોરાનું બોલ્યો તો ખબર છે કે મારા કુવાસીઓને જમાડવીનું ગોર હું વાળ્યો, પોર હું બોલ્યો તો
હા લે ઓ લે, વાત મને બધા કહેતા હતા કે શેવુભાઈ બોલ્યા છે, હું કુંવાર છું કે એ રાજા માણસ કે કોનડો વાળે, સાચી વાત છે?
ભાઈ મારા બધી સગવડ, મારો બધું બધું આયોજન હતું, બધું કરવું હતું, કુવાસીઓ જમાડવી હતી, ગોરે વાળવી હતી, પણ હારું મારો થોડો દવાખાનાનો વચ્ચે ખર્ચો આવી ગયો ડોશીનો, ખબર છે,
હા, હમ ઓહો, તમારો ઓહો ભાભી બીમાર.
ઓપરેશન આવી ગયું હતું, તે પૈસા એમાં વપરાઈ ગયા ને હેતીમાં કોઈ ઊણ સાર આવ્યો નહીં.
ઓહો ઓહો ઓહો, તે હા હા,
તે આ વખત થોડી સગવડ ઓછી છે, તે ગોમવાળાને તમે ના હોય તો કયો.
હમ
અને આ તો મારી આબરૂનો સવાલ છે. તે
એમાં હું વાંધો છે શેવુભાઈ? કોઈ એવું ના હોય કે આપણે બોલ્યા એટલે કોઈ કરી જ દેવાનો. આ તો વળી આ કુદરતી તમારે દવાખાનું છે, કોઈ પાક્યું નહીં, તે પછી તમારે સગવડ થાય તાણે કોનડો વાળજો. આપણા ગોમવતી કરીએ, બીજું તો શું કરીએ કયો?
બીજા તો બધા મોનસી, પણ આ ખાટીઓ ને પેલા શંકરને પાછા
ચિંતા કરશો ને, હળો હું છે ને એ તો ફોન કરીને બોલાવું એવું હોય હળો. અને આપણે ગમે તે કઈ રસ્તો કરીને તો અમે બધા થોડા થોડા પૈસા કાઢીને કરી દઈએ એવું હોય.
આ તો શું છે, હું ના કરી શકું કે મારી સગવડ નહીં એટલે આખા ગોમની આબરૂ જાય.
અલ્યા ધણી બોલે એટલે કોઈ એવું ના હોય કે રોજ કરે યાર, કોક આવું હોય તો ના કરીએ કઈ યાર.
હા તો તમે એટલી વાત કરજો હો.
હા તો આપણો પણ તમે છે ને પછી એવું હોય તો ખાટાને ઘેર આવો. હા, શું કીધું?
હા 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 હા
જેને કહેવાને કહી દઉં, હું એ તો ખાટાને તો ફોન કરું છું.
હા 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 હો, એટલું કરજો હો.
શું કીધું? હા આવો હો ભાઈ. હા એ હા ભલે. હો
હારે ખેતરમાં જો જાય, ખેતરમાં વાલે હું ઉપડાવ ભાડા ઉપડાવવા માટે તને લાવ્યો છું, હાથે ઉપર લેવાના. ખેતરમાં ઘણા સારા હોય તાર મારી માની સગન પછી પેલા ફોઢાળજી આયા બલ્યો હો મહી નાખશો લ્યા તમે.
અલ્યા લાલભાઈ,
હું લાલભાઈ લાલભાઈ કરો સમકાયો એ ટીનાથી તો
પણ હાના સમકસ દાડા દિવસ કોઈ સમક પહેતી હે?
સમક ને ઝબક દીવડું. આ તો અમારા ઘરમાં એવું પહેરી ગયું છે ને તો કંટાળ્યો જ હું તો.
શું વાત તો?
આ હવાર હવારમાં તાર ભાભી ઠેઠું ઠેઠું મોયડાને ગોળી કરતી હતી ને પછી ભાઈ થોડી વાર રહીને મોઢામાં તો દાંતા છે ને પેલા બલજી આયા પાછા.
હા,
જણા પેલા ના હોય સુપરસ્ટાર લાગે છે ગલકા જેવાને.
તે પ્રોગ્રામ નું કહેતા કોઈ?
હું પ્રોગ્રામ લખાવા કે જે લખાવા એ લખાવા. હું કહું તમે આજે ઓઢા ફરો છો ને કોઈ હું અત્યારેથી સોલો લખવા ફરો છો કે ના કે કોન્યાન વાળવાનું છે. આ કોન્યાન એમ ના કે પેલા શ્રી કૃષ્ણ ગોળ્યો વાળવાની છે કે સોડિયાનું આપણે જે લખાવો લખાવો દાન કરવાનું હોય
એ તો ગોડા જેવું છે, ના વાદે એ તો બોલે લે એવું તો.
એ આઈને કંટાળી લેવડાય.
પણ તું મગજમાં આ બધો કંટાળો ઓલશો લેવાના આવું તારા
એટલે પૈસા તો હોવા જોવું કે
પૈસા છેલ્લા જોવું કે છે ભાઈ?
અને 20-30 હજાર રૂપિયા તારે રક્ષાબંધન, કાલ તો રક્ષાબંધન છે, પાછા આઠામાં આવશે એટલે મારા ગોળે ઉપર થોડું ઘણું ટેકો તો કરવો પડે કે આખું ગોમ દીઠ આપણે માથા દીઠ આપણે 100 રૂપિયા આપણે રાખતા હતા ના લાગે હજાર હજાર થઈ જાય તારે વ્યવહાર પ્રમાણે.
એટલે આપણા ભાઈબંધ છે એ તો પછી હું તારા ટેન્શન લે, મને ફોન ના કરે તારા ગોડા. છેલ્લા પૈસા જોવું તને કે છે?
20,000 રૂપિયા વધ ગણા થઈ જાય.
અરે તારા 50,000 જોવું છું, લાખ જોવું છું, 2 લાખ જોવું છું, 2.5 લાખ જોવું, છેલ્લા જોવું કે?
હા એ પછી તારે પાછા ચાલવા લાગ મારે 20,000 જો હોય તો હાલજે
એ તો તું તાર જેટલા જોઉં ને એટલા લઈ જા.
એવું.
હાવ તારા માટે છુટ્ટી.
હા તો યાર હું હમણાં જાઉં 20,000 રૂપિયા કરજે.
તું તારા જેટલા જોતા લઈ જા. હમણાં મારે પેલી જમીન હતી વેચી, રોડ છે એ 1 કરોડમાં વેચે ને તાણ
એવું શું વાત છે, સારો ભાવ આવી લે
રોડ ટચ છે ને
રોડ ટચ વી કરી આલો.
વે ને તું તારા 50 લાખ જોતો લઈ જા, ચિંતા જ નહીં. હો
જો તાર ભાભીને પૂછ્યું એ વળી પછી મને કે મને પૂછ્યા વગર લઈ આયા.
અરે તારા જાણે મળતું તારા હાલજે ને યાર. હો એ પૈસાનો શું ચિંતા, આપણા છીએ તો પૈસા થઈ જો ભાઈ.
હાર કશું હતું નહીં. હાર બી સાચી વાત,
તાણ બસ માણસ તો પૈસા છે, આપણે ના હોય તો તાણ બસ એવું ચિંતા ના કરવાની.
વ્યવહાર રાખ્યો હોય તો ર
હેડ ભાઈ બન ભાઈ બંને કોમો ના તો કના આવે કે.
પૈસા હાથ તો શું હાથ ભાઈ બધા ના કે રોંગો આવે છે મને.
અરે ના
અલ્યા શંકરભાઈ,
બોલો ખાટાભાઈ,
સાંજો યાર ચાર ઉથમ છો.
તા હું કરે? તમારે શાંતિ છે, અમારે શું શાંતિ છે?
હા, અમારે ભાઈ કોઈ શાંતિ નહીં, ખબર છે કે બીજી ગામમાં?
હું
હા,
હું
મીટિંગમાં નતા આયા તે દાડા?
હો વાહ
પેલા છે ઉપર મીટિંગમાં બોલ્યા છે કે ઘરે હું વાળે પોર.
ઓવા વાત સાચી છે તમારી.
હા, તે પછી બુનોને ફોન કરીને કહી દેજો એમ કે અમે તો કરી દીધા એટલા હો.
હા હા, એ તો હું કહી દઉં. હા હા હા,
અને હબળો આ ટોલું એ દાડા સાફ રાખજો, તે બધું મોય મેકવા થાય, ઓર્ડરમાં ના મોકલતા પાછા.
ના મોકલું યાર.
હો કે?
હા,
અને હું તો પાછી ગમો જબરજસ્ત ગોળે વળવાની છે પાછી.
માહોલ બનશે.
હા, મોટા પાયે.
હા, હું કહું કીધું ઘેર બેહો, આપડા સાબા મિલ લે.
હારું આવો હો.
હા,
આવો.
આ એક ટ્રેક્ટર શંકરભાઈ ખાણો ન ખાતા હોય તો ના સારું, પોતાનું સાધન છે તો નહીં ન ખાતા. અલ્યા ચા ભાઈ,
લે ઓય બેઠા છો તમે આ શંકરના ઘેર?
અલ્યા હું શંકરભાઈ પાહન આવ્યો તો તે શંકરભાઈ પેલા અમાર તબેલે સાર નાખે છે કે બે સામે કે
તમાર ઘેર જઈને આવ્યો.
ઓ બા તમે તો ગોરે વાળો છો કે અને અળમળા હ.
ગોરે તો હું વાળવાની છે ને,
હા બરાબર બરાબર.
આમ તો બસ ખાલી એક વાત કરી છે ને ગોરેની, મો તો પકડી પાડી છે. ઓય તો હમુરજી રાણાગત નહીં, કોઈ તેલ લાવવાના પૈસા નહીં ગોરે.
અને હોભળો પાછા બોલ્યા છો ને પડજો પાછા, ખબર છે પર મિટિંગમાં બોલ્યા તા?
હા ઓ બોલ બોલ્યો તો
હા હા બોલ્યા તા ને, કશો વાંધો નહીં. જો અમારા પણ પૈસા નહીં પણ અમે સેવા તો ફૂલ આલશું અને ઊભા ને ઊભા રહું.
હા, કશો વાંધો નહીં, ઊભા ને ઊભા રહેવું પડશે કે
અરે ઊભા ને ઊભા રહું.
સરપંચ આવે છે કીધું,
સરપંચ
સરપંચ નું હોય બોલાય.
ઓહો પાછા આવું છે સરપંચ, આવું છે, આપડે બધા બોલાય હરીમળીને વર વળાય કે શંકરભાઈ અહીં કરશે એટલે રહ્યા.
ના ના, 10 10 વાગે ઉઠા છે પણ તોય હરખું હરખું કરવાય રહેતા નહીં, તો ચો ભટકવા જતા આખો આયા શહેઝાદા ભટકતા ને ભટકતા આમ હેડો કે ખટકા એ હું ઉભા રહ્યા છો? હેડો અમાર ડાચું જોઈને ઉભા રહ્યા હતે. આયા ઉપડાવા
સતર ડાસામ કોઈ
તણી મન લેવા આયા તા
દર્પણ મેં લેલો છે તાર ડાસામાં, તે હું જોઉં મારો મોય ફોટો
તમારા હો તમે લાવો.
આયા નહીં બરોબર. હવાર હવાર ના પર નાટક કઈ આવ્યો, ઘેર આયા એટલે નાટક તમારો ચાલુ થઈ ગયો.
ચો ભટકવા જતા એમ કેજો, ચો રખડીને આયા?
ગામમાં વીજળી ટાટકી હતી જોવા જો
એ ખેતરમાં વીજળી ટાચી જતી એને તો જોવા આવતું.
તાણ હું તે નતો મનસીમાં બાજુ મેઠો વાટતો એક હું જોઈને જોતો દેખાતો જ મને તે ના કે ઉપરાવ ના
મનસીવાન બાપાને ફ્રેક્ચર થઈ ગયું છે હાથમાં, હું ઉપડાવા?
એ પગે જ આમ કઈને ઉપાડ દેવાની, હું થોડું હાથેથી ઉપરાઈ.
મારા બાપાને ફોન આવ્યો.
રીંગો તો સે મેલી છે પાછો. આમ ભજન ભજન રાખ્યું હોય તો
હલો,
હલો, હા બોલો બાપા.
ફિકર ફોન કર, ફિકર ફોન કર, ફિકર ફોન કર.
શું કરો લતા બેટા?
કોણ
હલો,
શું કરો છો બેટા?
કોઈ નહીં બાપા, વગડાથી ચાર લઈને આવી હાલ.
તાર બાપુજી
એવું છે?
ઓહો
હું હોભળ કે
તાર ફઈ બરોબર તો તાર ફઈ બરાબર ની લેવે છે મારી
હા
હોભળ કે.
માની છે
હેલો,
હા બોલો,
એ તાર ફઈ મને બોલી જાય છે.
કોણ છે?
તમાર જમાઈ.
હા પપ્પા, હા પપ્પા, હા પપ્પા બોલ.
ઓદરા જેવા ક્યાં ઘણા રોક થોડા. લાલાજી, લાલાજી શું છે કયો?
બોલો બાપા.
લતા હોભળ બેટા, આ પોર હું પેલું આપણો ગોરે વાળવાનું કીધું તું કા ગામમાં બોલ્યો તો ખબર છે?
હા ઓહો હમ
મારું આ ભાઈ સીતારમાં બીમાર પડી હતી, તે ઓપરેશન કરાવીને ખર્ચો બધો એમાં થઈ ગયો ને ખેતીમાં શું હું તો કોઈ સારા આવે છે, તે કીધું ગોરે વાળવાની સગવડ છે નહીં મારા પાસે, તે બંધ રાખાવું.
ઓહો કોઈ નહીં બાપા, સગવડ ના હોય તો બંધ રાખવાનું, તો પછી કરવાનું સગવડ થાય તાણા.
એટલે આપણે પેલો મેઠો પાસે કે સરપંચ
ઓહો
હું બંધ રખાવું મારા હાહુનું ઓપરેશન બંધ રખાવું?
એ વાત કરી છે તે કે
શું કા બંધ રખાવું છે?
ઓપરેશન તો થઈ ગયું.
હેલો કીધું મેઠાબાન વાત કરી છે તે ગોમવાળા થઈને બધા વાળસી, હું ગોરે વાળવાનું બંધ રાખું છું.
તાણ
હા તો વાંધો નહીં બાપા, મેળ ના હોય તો કોઈ નહીં, તો ભગવાન બે હાથ જોડી નમી.
બે હાથ જોડીને તમે નમી લેજો ને દીવાબત્તી કરો. હળો હું આવું છું, બંધ નહીં રાખવું આપણે.
હા તો ગોરમ તો આવજો, કઈ તો છોડીએ તો બધું બોલે.
ના હું આવું છું અને પૈસાની ચિંતા કરતો નહીં.
હા
છો સર
હલો
હું ભિખારી છું? ભિખારી છું લીમો? કરોડપતિ મારા આગળ કોઈ ના આવે.
રાજાએ દેખાતા જ નહીં.
બંધ થઈ જાય અમારે પણ પૈસા ચિંતા કર. ગોળ્યો ત્યાં જઈને હું મારો આપણે બે જણો વારશું. હા સસુરજી પપ્પા હું આવું છું ને પૈસાની ચિંતા કરતો લેતો આવું.
હલો બોલો કે
કેટલા જોઈશે? 20,000 ચાલશે?
પણ સમય હારું 2000માં તો અમારે તો પબ્લિક
30,
જાજી. અરે હોભળો પણ નહીં, આપડે રવા દઈએ એવું પોર વાળશું, પોર વાળશું કીધું.
50, 60 ઊણ
હા તો તમે આવો ને હેડો, તમે આવો, આવીને એક દાડા ભેગા થઈ તમને ખાલી.
લેતા આવજો. ભેગા નહીં થઈ જાવ, ગોળે બાબા છે ગોમમાં કહી દો બધાને.
હમ
હો હેડ અમે આવીએ, અમે નીકળે. હો લે એટલે હજી તો અને મારે મણી શકન તને વિશ્વાસ નહીં આવતો ને મારા ઉપર.
60,000 છો તમારી પાસે.
ઘણા પૈસા મારા પાસે લે.
શાકભાજી લેવા તો હમણાં પૈસા નતા.
શાકભાજી તો બરોબર છે, શાકભાજી તો આપણો હજી વડનગરથી લેતા જઈએ. ચલો માણસ છો તાર ગામમાં?
હશે 500 માણસનું તો કરવાનું હશે,
આમાં 1000 તો આપણે જોનમાં તારી જોનમાં લઈને આવ્યો તો એ મારો બેટો તૂટી પડ્યો તો તાર બાપાના આમ પેલા સોખા ખોરામાં ગલે ગલે દોડવું પડ્યું હતું. એ તો હારું તમારા ગામમાં તો મારી માની છોકરા આજુબાજુ બસ ખાવાનું નોમ પડ્યું નહીં એટલે ડાયરેક્ટ તૂટી પડ્યો નહીં. એટલે આપણે થોડું વધારે કરવું પડે. એટલે મૂકો તો 60,000 આસપાસ.
પણ હાહીટમાં તો કશું થાય એવું નહીં. અમારા ગામમાં
અરે લાખ લઈ લઉં,
1.5 લાખ સિવાય તો કોઈ પત્તું હલાવ્યું નહીં.
બે લઈ લઉં, 2 લાખ.
જો
તારા પૈસાની જરૂર છે ને એમ. અને મારે માની છોકરાને તારો વોટ રહી જાય કે ના ભાઈ તારા બાપાનું નામ અધર બોડું થશે કે ના ભાઈ છોડીને પૈણાય કે હારા ગરબો. અને ગોળો તેવી વાળવી એવી વાળવી છે ને તો મારી માની છોકરાને કોનો હસતા ખીલતા પોર તો વહેલા હોય. લે
કોનો તો આવશે, પણ તમારા બાપાને તો આપવા દો, એમને પૂછીને જઈએ.
યોને તો અમાસાર મોકલી દઈએ ગોમમાં છે રિટર્ન થાય પેલા પેલા વલ્લ એ તો હું કહી દઉં છે જે.
1.5-2 લાખ રૂપિયા વાપરવાના એટલે ભાને પૂછવું પડે.
અલે પણ શો તારે બધું કરવાનું આવે છે, એ બધું મારે કરવાનું છે. આ તું મારી વાવ છે, હું તારી વાવ છું?
બાપા
ઘર કોણ ચલાવે છે? એ તારે શું પડાપૂછ કરવાના આવે છે?
હેડો,
શોથી આવે છે? તારા મરચો રોટલો વંગારો જે પડ્યો ને વાય છોડીને બનાવીને આલી દે ખાવાનું, એ બધું પડાપૂછ કરી દેવાનું.
હારું હેડો
મને ગમતું એ બધું.
હેડો, હવે પત્યું.
એવું રાખવાનું. હા બસ. હા હલો ને એવું બધું ધોતી એવું બધું લઈ જવું પડશે.
આ વિવો છે ગોરે પાછી વાળવાની, આમાં હહુ હલ્લાન બધું ના હોય.
તાણ
અને તમારાથી પોચ હોય ને તો જ કહેજો. મારા બાપા બાપા આયોજન કરીને બેસી જાય ને તમારા પાસે કે ના, મારે તો ખિસ્સા ખા.
વળી પાછો શક.
ગરીબો ઉપર શું કરાય તાર?
હું થોડો કોઈ રોજ ગોળો રમું છું, મને ખબર હોય. આ તો પૂછવાની ફરજ છે મારી.
હા મલજે,
હા ટીનાભાઈ,
હું તો બસ ભણવાનું ચાલુ કર્યું આટલી ઉંમરમાં, 42 વર્ષમાં
ના ના, આ સેવાનું કામ છે કા, એટલે ગામમાં ફરતો હતો.
સેવા એટલે શું કઈ પૈસા આલો છો
આ ગોરે વાળવાનું
એ શું છે એમાંથી?
લખવાનું, જેનું જે લખાવાય એ પૈસા હોય, જેનું કોઈ લખાવાય તો લખાવું બાપા.
એવું લખાવું લખાવું ને યાર, જેને લખાવે એટલે લખાવી દે.
હા હા હા, એ પુણ્યના રસ્તા વપરાવાના છે પૈસા તો.
એમાં તો હું યાર, એ તો સેવાનું કામ છે કે તાણ. હા, સેવાનું કામ હો, સેવાનું કામ છે. બોલો.
કોઈ લખાવું તમારે?
હા, લખી દો, તમારે જે મનમાં હોય લખી દો.
કેટલા? હા, કેટલા મોટા શીખવાદ કરાય એમ કે લખતા 2-3 હજાર?
હા, લખી દો. 11,101 કરી દો.
હા,
11,101.
11,101. હા,
આ કોઈને લખાય જ નહીં, પત્તું કોરું છે,
આ બધું લખાયા ને?
લખાય? હા, નહીં જોવું, નહીં જોવું. આ લખવાનું કરો તારે, હેડો. લખમી ચોલ્લો કરવા જોવા ના રહેવાનું, બસ જોવા.
લખાઈ જાય.
લખાઈ ગયા?
હા હા, મેં તો 2000 રૂપિયા.
તમે કેટલા લખાય? તમે ને તમારા કરતા અમે ના હારા તાણી.
હા,
તાણ તમે પોતે આયોજક છો ને યાર, તમે 2-2 હજાર રૂપિયા થોડું ચાલતું હોય, વાત કરો છો, બધાનું બકાવાની વાતો કરો છો.
જેવી સેવા હોય એ ભક્તિ કરવાની ને પાછી.
જે ભક્તિ એવી સેવા કરવાની, સેવા એ ભક્તિ નહીં.
હા, હું છું બીજું.
હા, શાંતિ છે, ચલો મળી જવો, ચિંતા ના કરતા.
હા, શાણ મળશે તેમ
પૈસા ગીતા મોબાઈલ આલીને કાઢીને આલી દેવાના ભેગા તો, એટલે
કાલ બાલ મોકલી દેજો એમ.
રૂબરૂ પકડો હાથમાં જ હો, મેકલા બેકલા કોઈ ના કઈ નહીં.
હા હા હા
તમે રૂબરૂ તો મને આપી દો, પાવતી મળશે ને.
હા,
કશું વાંધો નહીં, બીજા લખવા તો કહેજો.
11,000 લખાયા જ છે કે માગવા તો થશે કે ને એને ઘેર જ જવું.
કાટા ભાઈ બોલવાનું ધ્યાન રાખો, કોઈ મોઢામાંની શબ્દો કાઢી નાખશો ને તમે બે જણા ફટફટ કાઢો છો તે.
બોલો બેટા ભાઈ સરપંચ, વાત સાચી છે, પણ એ તો હવે આપણે કીધું હોય તો કરવું જ પડે.
હું કીધું એ અલે માણસને સગવડ ના એ કરીએ કે તાણે તમે કહો છો કરી દે કરી દે છે, આને બાપડા શું કાં પેલી એ કરો છો? આપણા ગામમાં નહીં બીજા બધા ભેગા થઈને કરીએ કોરે વાળી.
એટલે મિટિંગમાં કા ઊભા થઈને બોલવું પડે, સગવડ ના હોય તો.
તાણે.
અલ્યા એને એવું આયોજન હોય કે ભાઈ હું પોર કર્યો, ગમે તે કરીને ગોરે વાળ્યો, કોંદળો વાળ્યો, પણ સગવડ નહીં, એના બાપડાને દવાખાને આવી ગયું છે.
તો બોલાય ના તાને ગોમમાં.
હમ.
હવે વધારાનું તમે બોલો છો, બોલાય ના તમે કોઈ પેલા એ નહીં, એ બધી રીતે પેલી એ કરો છો.
મારા જમાઈનો ફોન કર્યો, જમાઈ કીધું હું વાળું એમ કીધું.
ખાટાભાઈ, જમાઈમાં કોઈ ફૂંચી ખાવાય નહીં ને જમાઈ ગોરે વારસી.
હા, હવે એ ઓન જેવા જ કરતા ને.
જમાઈ જમાઈ
શેમ નહીં વાળીએ?
આયા.
જમાઈ છે ને તમારે
હવા
લાલા જાઓ.
બાપા
આવો બેટા.
બેટા?
હા લાલાજી,
મજામાં?
મજામાં.
મજામાં કાકા?
આવો બેટા.
લ્યો લ્યો, પોણી બોણી હાલજો લે ભાઈ.
હા ચાલશે, પી ના ઘેરથી જાય, ઘેર ના તો બાપા.
હા, હું હાલ જ વાયકણ પેલો કાકા હારાની બેઠા હતા ચિકન પીના.
એવું છે એટલે છે ને ખાટાભાઈ વધારાનું બોલશો ને ગોર્યો તો આપણા કોઈ કુંવાસીનું કોમ છે એટલે બધા ભેગા થઈને વાળવાની હોય, કોઈ એવું ના હોય કે રે એ જ વાળે કોઈ.
પણ ઈવોની ઈચ્છા છે તો વાળવા દો કે હું છું.
પણ જમાઈ તમે કહું છું જમાઈ હમણાં હું સગવડ નહીં,
પણ હું શું સગવડ આમ છે, મેં ઈવોને છોડીને હું જમાઈ નહીં, હું એવાનો છોકરા બરોબર તો છું. એ હું વાળ્યો જમાયો સમ ગોરે હું વાળ્યો સમ
પોપડો લાલાજી આપણો પાપ સગવડ ના હોય તો પછી
સા મારા પાંચ સગવડ, તમે ચિંતા કરશો નહીં. તમે તાર વાળો ગોળ્યો અને તમારે જે લિસ્ટ બનાવો ને એ બનાવી અને કરો કંકુના.
પોર વાળશું.
આપણે ગોળી વારવાની જ છે, આપણા ઘેર જ વારવાની. પછી જેને વાળવી એ વાળે બીજા દાડા.
પણ જમાઈ જો મારી વાત સાંભળો, તમારે ગામમાં કોઈને કુંવાસી જમાડો જમાડો કે એ તો અમે અમારા ગામમાં કરશું બધા ભેગા થઈ.
શું કેવું છે મેં તમે
ઈકણે મારા બધી છોડીઓને ડીશો આલી છે, જેટલી છોડીઓ જમવા આવશે ને ઈકણે મેં તો વાળવાનું નક્કી કર્યું છે. ઓય વાળ્યું છે, એવું થોડું છે, ઓય વાળું નહીં એ વાળું.
લાલાજી હોભળો, અમાર ગોમ મોટું છે ને, સાડે છેડે ઘણું સીધું થાય અને ઘણો ખર્ચો થઈ જાય.
તો સીધું કે લોબુ જેટલું થતું તમે કોઈ ચિંતા કરો છો, મારા હારા આબરૂ કોઈ જવા નહીં દેવાય.
2 થી 3 હજાર પબ્લિક આવશે જમવા.
હા વાંધો છે, કોઈ વાંધો નહીં.
અમન તો હું હતો, તમારે કરવું હોય તો તમારી ઈચ્છા.
ના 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 ના, ઈચ્છા છે જ આપણે ત્યાં ચાલુ કરો, લિસ્ટ બીસ્ટ બનાવ્યો.
પણ જમાઈ હું પગ ઉપર કોળી કરો છો, ખોટું આ તો ખર્ચો.
આમાં સેવાન ગામમાં પગ ઉપર કોળીઓ થોડી કરવાની હોય. અને એમાં પાછા મારા બાપ જેવા મારા હારો એવાને આબરૂ હું થોડો જવા દેતો હોઉં.
આબરૂ.
જમાઈ હોભળો કે સગવડ ના હોય તો ખોટું આગુ પાછું નહીં કરવું, ખોટું આપણો જોરેથી નહીં કરવું.
તમે ચિંતા કરશો નહીં સર, હું વર્ષ મારા પંચાયત તે તાર વાળો જો આમ સાથી ઠોકીને કહી દો કે ગોળી હું મારું છું.
હમ
હા રળો, એક કામ કરો, મારી વાત સાંભળો, તમારી ઈચ્છા જ છે ને,
ગોવામાં મારે ગોમ
હા હા, દિલથી દિલથી સમ.
ઈચ્છા દિલથી છે ને? હા રળો, અમારું જે મેનુ છે જે સીધું છે એમાં તમારે ઊભું રહેવું પડશે પાછું.
અરે ડાયરેક્ટ તમે ખાલી પૈસાની વાત કરી દેજો કે ડાયરેક્ટ જશે ડાયરેક્ટ.
જો લાડવા છે, દાળ ભાત છે અને કઠોળ ગમે તે રાખ્યું.
વાળવી જ છે. તમે તાર જે રાખો રાખજો.
વાળવી જ છે કે આપણે.
હા હોત તો સમ.
હા હેડો મેઠા ભાઈ, અમે વાળીએ તાણે.
હા એવું છે
માર સમય કીધું તે પછી અમે કાંઠા થઈ જઈએ. તો તાર બોલે દે આખા ગામની જેટલી છોડીઓ બોલાવી એટલે હેડો.
ખાટા ભાઈ? અરે આપણ
હવ તમે તાર કંકુતરીઓ છપાઈ છપાઈ દો.
અને હોભળો, એકલું સીધું નહીં, મંડપ કયો જો.
હા બધું બધું
ના ના બધો
હા એ પછી આબરૂ જાય.
સમ. તમે થોડા કાઠા છો કે
કાકા આખા ગામમાં મંડપ બધો, આખા ગામમાં બધી માર સમય બેઠા છે ને.
હોભળો જે આ ભાઈ પછી આબરૂ જાય એવું ના કરતા પાછા.
અરે ના જાય.
હા
આબરૂ ના જાય એના માટે તો આવ્યો છું.
અરે હા તું એમ હું કહું છું, હજી ગામમાં આપણે બધા જે ફૂલની ફૂલની પોખડી આલે ને આપણે થઈ જાય.
પણ પોર કરજો કે તમે જેમ ઉંમર થાય છે એમ તમારા મગજમાં ચી ઓછું થાય છે.
એટલે આ કીસ માર સમય અમે તો વાળવી છે અમારે.
કહું છું કે હું વાળીએ એટલે વાળીએ છીએ
હાર વાળવા દે ભાઈ, હળો વાળો વાળો.
હારું વાળો તાને, હેડો. હો ઈચ્છા હોય તો પૂરી કરો તાને.
હા વાળો. તમે તમારી જે ઈચ્છા હોય ને તે તાર જમણવારમાં રાખો લ્યો.
ભાઈ.
હા રડો,
અમારે વાળવી છે.
હા હા ભાઈ, અને આપણે હું કહેવા જ આવ્યો તું,
તમે જો અમે સીધું તમારી લિસ્ટ આલ લેવા.
હા, કશો કશો વાંધો નહીં, હું હજાર માથા આલું તો.
અત્યારે હું જઉં છું પાછું. હો હા હા રડો.
હો, અને ઘેર પછી
તું એકણ બે દાડો હોય રહેતા રહું છે તો બે દાડો એકણ રાખો, એ ટેકો તો કાકુ પાછું કરી જાય.
હા રહું તે.
કે તમે રહો પછી રોટલા બોટલા ખાઈને જજો.
ના, હું આ ડાયરેક્ટ સીધું આવે ને એ વખત ડાયરેક્ટ હું આવું દુકાન.
એવું
હા રડો, અમે પેલું લખીને આલી મોકલી.
હા
હા
હા રડો, મોકલો.
લિસ્ટ મોકલ્યો.
લે હું લે, હું આવજો.
હા હા, આવજો.
રામ રામ.
હલે બાપા, હું ઘેર જઉં તાર.
એ રોમ રોમ.
આવો તમે શાંતિથી.
હા, ઘેર
તું શું ઘેર આવું?
એટલે આપણા ઘેર
એટલે
હા તો આ મહેમાનો સાપ આ હું જોઉં છે.
લે બાપા, હું જઉં ઘેર.
તમે આવજો તાન.
શંકરભાઈ એક કામ કરો, જો હળો તમે ચોપડો લાવો અને પેલું આપણે લખવાની લિસ્ટનું કરી હટજો, એટલે એ તૈયારીઓ થયો.
મેઠાભાઈ ગોરમ તો જો લાડવા જ ચોપું.
એટલે આ લાડવા ને લાડવા પણ સોખાજી ના બનાવો તે તાન. મારો જમાઈ ગોરે વાળા છે ગોડા તાને.
મિત્રો સેવપાનો સમય ગોરે વાળસ કોનોળો વાળસ તો આપણે બધા લાડવા ખાઈએ બસ.
અને આ ગોમમાં પહેલી વાર મારા જમાઈનો મોકો મળ્યો છે ગોરે વાળવાનો, છે મારો જમાઈ ખવડાવશે, આખા ગોમને જમાડશે ચમ. અને તમારે બનાવવાનું કહું છું આમંત્રણ છે, મારો જમાઈ ગોરે વાળા છે, પધારજો પાછા. હો, અને કોમેન્ટો કરજો.
અને બીજો ભાગ જોજો પાછો ઓના શેડી. હા જય માતા.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.